Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિકાસનો ગરબો દાંતા ગામે પહોંચ્યો. ગાંધીનગરથી આવેલા સ્ટુડન્ટોએ દાંતામાં વિકાસનો ગરબો રમી ભાજપ માટે પ્રચાર પ્રસાર કર્યો. ચોક્કસથી કહી શકાય, ભાજપના પ્રચાર માટે અનોખી રીત અપનાવાઈ છે. દાંતાના હાઈવે માર્ગો પર ગાંધીનગરથી આવેલા લોકોએ વિકાસનો ગરબો ગાઈ લોકોના મતદાન કરવા અપીલ કરી. ગાંધીનગરથી આવેલા લોકો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા અગિયાર દિવસથી કરી રહ્યા છે વિકાસના ગરબાથી પ્રચાર પ્રસાર. અડતાલીસ જેટલા ગામોમાં વિકાસનો ગરબા થકી કરાયું છે પ્રચાર પ્રસાર. આ વિકાસના ગરબા આજે દાંતાના હાઈવે માર્ગો પર પહોંચ્યો હતો, જ્યાં લોકોએ મતદાન કરવા ગરબા રમી અપીલ કરી હતી. મોટી સંખ્યામાં દાંતા ખાતે લોકોએ આ લોકોને નિહાળવા પણ પહોંચ્યા હતા. ગરબો રમવા આવેલા યુવાનોએ જણાવ્યું હતું કે ક્યાંય ભાજપનો વિરોધ જોવા મળ્યો નથી. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
પટેલ. અ, હું એકચ્યુઅલી ગાંધીનગરનો રહેવાસી છું અને અમે પિછલા અગિયાર દિવસથી ભાજપ સરકારના પ્રચાર માટે ગામે ગામે ફરીએ છીએ, કારણ કે મોટાભાગના લોકો જે નાના વિસ્તારોમાં રહે છે તે લોકો એવું સમજે છે કે અમારા વોટથી શું થશે, પરંતુ એ જે એમનો વોટ બી બહુ મહત્વપૂર્ણ છે.
હમ. બસ.
એટલે ભાજપ સરકારે બહુ સારું કામ કર્યું છે પિછલા વર્ષોમાં અને અમે એને સહમતિ આપીને ગામે ગામે વિસ્તારો ફરી ફરીને ભાજપ સરકારનો પ્રચાર કરીએ છીએ. અને અમે અત્યાર સુધી
તમે પાર્ટીમાં છો કે સ્ટુડન્ટ છો?
અમે અત્યારે સ્ટુડન્ટ છે બધા.
સ્ટુડન્ટ છો એમ ને?
હા,
ઓકે ઓકે કઈ રીતે પ્રચાર કરો છો ગામડામાં તમે?
અમે ગામે ગામે જઈને અલગ અલગ વિસ્તારો જ્યાં વસ્તી ભેગી થતી હોય, ચોક હોય, અલગ અલગ શાળાઓ હોય, ત્યાં જઈને અમે અમારો વિકાસનો ગરબો જે અમે કહીએ છીએ તે અમે વિકાસનો ગરબાનો પ્રદર્શન કરીએ છીએ, જે લોકો લોકોને બહુ ખુશી થાય છે એ જોઈને.
હમ. બરાબર.
અને અમે લોકો બધા એક જ ગ્રુપના છીએ, ઝેડાર ગરબા ગ્રુપના. અમે ગાંધીનગરથી આવીએ છીએ. અમને ગરબા કરવાના આમ મોજ પડે, લોકોને જોવાનું ગમે છે અને અમને ગરબા કરવા ગમે.
ઓકે, તમારું નામ?